મિત્રો, આપણો દેશ પૌરાણિક સમયથી જ ઋષિ મહર્ષિઓની તપસ્થળી રહ્યો છે. હિન્દુ ધર્મના ગ્રંથોમાં ઘણા એવા ઋષિઓનું વર્ણન મળે છે જેમણે પોતાના તપોબળથી માનવજાતના કલ્યાણ માટે અનેક કાર્યો કર્યા. જો કે કેટલાક ઋષિઓ એવા પણ હતા જેમણે સ્વર્ગની અપ્સરાઓ પ્રત્યેની કામવાસનાને કારણે પોતાનું તપોબળ ગુમાવી દીધું. આજના આ વિડીયોમાં અમે તમને એવા જ એક ઋષિની કથા જણાવવા જઈ રહ્યા છીએ જેમણે લગભગ એક હજાર વર્ષ સુધી એક અપ્સરા સાથે ભોગવિલાસ કર્યો. આખી કથા શું છે? ચાલો સાથે મળીને જાણીએ. નમસ્કાર દર્શકો, અને તમારું ફરી એકવાર સ્વાગત છે. પૌરાણિક કાળમાં વેદોના જ્ઞાતાઓમાં શ્રેષ્ઠ અને મહાન ઋષિ કંડુ હતા, જેમનો આશ્રમ ગોમતી નદીના કિનારે હતો. એક વખતની વાત છે કે ઋષિ કંડુએ ઘોર તપસ્યા શરૂ કરી. તેઓ તપસ્યામાં એટલા લીન થઈ ગયા કે તેમને કોઈ પણ વસ્તુની જાણ થવાનું બંધ થઈ ગયું. આ રીતે ઋષિને તપસ્યામાં લીન જોઈને દેવરાજ ઇન્દ્ર હંમેશની જેમ ગભરાઈ ગયા. તેમને એ ડર સતાવવા લાગ્યો કે ક્યાંક ઋષિ કંડુ તેમનું સ્વર્ગનું સિંહાસન ન છીનવી લે. આ ડરના પરિણામે ઇન્દ્રદેવે ઋષિ કંડુની તપસ્યા ભંગ કરવા માટે પ્રમલોચા નામની અપ્સરાને પૃથ્વીલોકમાં મોકલવાનું નક્કી કર્યું. પ્રમલોચા પણ અપ્સરાઓમાં અપ્સરા હતી. તીક્ષ્ણ નેત્રો, સુડોલ શરીર અને હાસ્ય જે દેવતાઓને પણ આકર્ષિત કરી દે. એક સાંજે નૃત્ય પછી ઇન્દ્રએ પ્રમલોચાને પોતાની પાસે બોલાવી અને તે બહેલાવનારી સુંદર અપ્સરાને પોતાની યોજના જણાવી. કોઈ પ્રશ્ન પૂછ્યા વિના પ્રમલોચા ઇન્દ્રની યોજના મુજબ પૃથ્વીલોક તરફ પ્રસ્થાન કરી ગઈ. પ્રમલોચા સીધી ત્યાં પહોંચી જ્યાં ઋષિ કંડુ તેમની તપસ્યામાં લીન હતા. પ્રમલોચાએ પોતાની શરારતોથી ઋષિ કંડુનું ધ્યાન ભંગ કરી દીધું અને જેવી જ ઋષિની નજર અપ્સરા પ્રમલોચા પર પડી, ઋષિ કંડુ તેના રૂપ અને સૌંદર્યને જોઈને તેના પર મોહિત થઈ ગયા અને તેને પોતાની સાથે લઈને મંદરાચલ પર્વતની ગુફાઓમાં ચાલ્યા ગયા. ઋષિ કંડુ પ્રમલોચાના સૌંદર્યમાં એટલા ખોવાઈ ગયા કે તેઓ ગુફામાં જ સો વર્ષથી વધુ સમય સુધી અપ્સરા પ્રમલોચા સાથે ભોગવિલાસ કરતા રહ્યા. પછી અચાનક એક દિવસ અપ્સરા પ્રમલોચાએ ઋષિ કંડુને કહ્યું કે હે ઋષિ, હવે હું સ્વર્ગલોક પાછી જવા માંગુ છું, તેથી તમે મને ખુશીથી વિદાય આપો. અપ્સરાના મુખેથી જવાની વાત સાંભળી ઋષિ ઉદાસ થઈ ગયા અને કહ્યું, હે દેવી, થોડી વાર અને રોકાઈ જાઓ તો સારું થાય.
ઋષિને ઉદાસ જોઈ અપ્સરા પૃથ્વીલોક પર રોકાવા માટે માની ગઈ અને ફરી ઋષિ કંડુએ આગલા સો વર્ષો સુધી પણ તે જ ગુફામાં અપ્સરા સાથે ભોગવિલાસ કર્યો. પછી સો વર્ષ પછી એક દિવસ ફરી પ્રમલોચાએ ઋષિ કંડુને કહ્યું, હે મુનિ, મને પૃથ્વીલોક પર આવે ઘણો સમય થઈ ગયો, હવે તમે મને સ્વર્ગલોક જવાની પરવાનગી આપો. ઋષિ કંડુ તેની વાત સાંભળી ફરી વ્યથિત થયા અને બોલ્યા, હે દેવી, થોડો સમય અને રોકાઈ જાઓ, પછી ચાલ્યા જજો. આ રીતે ઘણાસો વર્ષો વીતી ગયા અને જ્યારે પણ અપ્સરા પ્રમલોચા સ્વર્ગ જવાની વાત ઋષિને કહેતી તો તેઓ કોઈક રીતે તેને મનાવી લેતા. અપ્સરા ઋષિના શાપથી પણ ડરતી હતી કે ક્યાંક ક્રોધમાં આવીને ઋષિ કંડુ તેને જ શાપ ન આપી દે. બીજી તરફ મહર્ષિની કામવાસનામાં લીન થવાને કારણે અપ્સરા પ્રત્યેનો તેમનો પ્રેમ દિવસેને દિવસે વધતો જતો હતો. તપસ્યા અને પૂજાપાઠનો ત્યાગ કરી દિવસરાત ઋષિ કંડુ ભોગવિલાસમાં ડૂબેલા રહેતા. પછી એક દિવસની વાત છે, ઋષિ કંડુ ખૂબ ઝડપથી પોતાની કુટીરમાંથી નીકળી રહ્યા હતા ત્યારે પ્રમલોચા તેમની પાસે આવી અને પૂછવા લાગી, હે મુનિ, તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે ઋષિ કંડુએ જવાબ આપ્યો, હે બદ્રે, દિવસ અસ્ત થઈ ગયો છે, હવે હું સાંધ્યવંદન કરવા જઈ રહ્યો છું. જો આમ ન કરું તો મારો ધર્મ નષ્ટ થઈ જશે. આ સાંભળી પ્રમલોચા હસી પડી અને બોલી, આટલા વર્ષોમાં શું આજે પહેલી વાર સૂર્ય આથમ્યો છે કે જો તમે સાંધ્યવંદન નહીં કરો તો તમારો ધર્મ નષ્ટ થઈ જશે? હું તો જ્યારથી તમને મળી છું ત્યારથી તમે ક્યારે સાંધ્યવંદન કર્યું જ નથી. આવા વચનો સાંભળી ઋષિ કંડુ બોલ્યા, હે બદ્રે, નદીના આ સુંદર કિનારે આજે સવારે જ તો તું આવી હતી. મેં આજે જ તો તને મારા આશ્રમમાં પ્રવેશતા જોઈ. મારા આશ્રમમાં તે આજે જ તો પ્રવેશ કર્યો છે અને હવે દિવસના અંતે સાંધ્યકાળ થયો છે. તારી વાતોથી મને વિલંબ થઈ રહ્યો છે, લાગે છે કે તું મારી મજાક કરી રહી છે. ત્યારે પ્રમલોચાએ ઋષિને કહ્યું, હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમારું આ કથન સાચું છે કે હું તમારા આશ્રમમાં સવારે આવી હતી, પરંતુ આજે નહીં. જે સવારે હું અહીં આવી હતી તે સમયને તો ઘણા સો વર્ષો વીતી ગયા છે.
આ સાંભળી મહર્ષિ કંડુ ગભરાઈ ગયા અને બોલ્યા, હે સુંદરી, મને સાચું સાચું કહે, તારી સાથે મને કેટલો સમય વીતી ગયો છે? ત્યારે પ્રમલોચાએ જણાવ્યું કે તમને મારી સાથે રમણ કરતા નવસો સાત વર્ષ, છ મહિના અને ત્રણ દિવસ થઈ ગયા છે. આ સાંભળી ઋષિ કંડુ આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, હે પ્રિયે, શું તું સાચું કહે છે કે પછી મારી સાથે કોઈ મજાક કરી રહી છે? મને તો એવું લાગે છે કે હું તારી સાથે એક જ દિવસ રહ્યો છું. ત્યારે પ્રમલોચા બોલી, હે બ્રાહ્મણ, હું તમને કેવી રીતે જૂઠું બોલી શકું, ખાસ કરીને ત્યારે જ્યારે તમે તમારા ધર્મ માર્ગનું અનુસરણ કરવા માટે ગંભીર થઈને મને પૂછી રહ્યા છો. હું અહીં કોઈના કહેવાથી આવી હતી. ઋષિ, તમે ક્રોધિત ન થાઓ. હું તમને આખી ઘટનાનું સત્ય જણાવું છું. પરંતુ હે ઋષિ, આમાં મારો કોઈ દોષ નથી, તેથી મને માફ કરજો. ત્યારે ઋષિ કંડુએ કહ્યું, જલ્દી કહે, તને અહીં કોણે મોકલી હતી? ત્યારે પ્રમલોચાએ જણાવ્યું કે તમારી તપસ્યાથી દેવરાજ ઇન્દ્રને ડર લાગવા લાગ્યો હતો અને તેમણે જ તમારી તપસ્યા ભંગ કરવા માટે મને અહીં મોકલી હતી. પ્રમલોચાના મુખેથી આવા વચનો સાંભળી ઋષિ કંડુ વ્યાકુળ થઈ ગયા અને બોલ્યા, ધિક્કાર છે મારા પર. મારો ધર્મ નષ્ટ થઈ ગયો. એક સ્ત્રીએ મારી બુદ્ધિને ભ્રષ્ટ કરી દીધી. આ સ્ત્રીના સંગથી મારા આખા જીવનનું તપ નષ્ટ થઈ ગયું. તેથી હે પાપી સ્ત્રી, હવે તું જ્યાં ઈચ્છે ત્યાં જઈ શકે છે, કારણ કે ઇન્દ્રએ તને જે કાર્ય માટે મોકલી હતી તે કાર્ય પૂર્ણ થઈ ગયું. તે મારું તપોબળ નષ્ટ કરી દીધું છે. મહર્ષિને આ રીતે ક્રોધિત જોઈ પ્રમલોચા ડરથી ધ્રુજવા લાગી, જેના કારણે તેનું આખું શરીર પરસેવાથી ભીંજાઈ ગયું. તે સમયે ઋષિએ પ્રમલોચામાં જે ગર્ભ સ્થાપિત કર્યો હતો તે પણ અપ્સરાના રોમહિદ્રોમાંથી પરસેવાના રૂપે તેના શરીરમાંથી બહાર આવી ગયો. વારંવાર ઠપકો આપવાથી પ્રમલોચા પણ આશ્રમમાંથી નીકળી અને આકાશ માર્ગે ચાલી ગઈ. પ્રમલોચાનો પરસેવો વાયુમાં એકઠો થયો અને વૃક્ષોએ તેને ગ્રહણ કર્યો. સૂર્યના કિરણોથી પોષિત થઈ તે ધીમે ધીમે વધવા લાગ્યો અને સમય પૂર્ણ થતાં તે વૃક્ષાગ્રમાંથી મારીશા નામની કન્યા ઉત્પન્ન થઈ, જે ઋષિ કંડુ, સૂર્યદેવ અને વાયુદેવની પુત્રી કહેવાય છે. તો દર્શકો, આ હતી ઋષિ કંડુની કથા. તમારો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર.